નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને, હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે આપણે કંઈક તૈયાર થઈને જવું છે. આજે આપણે કંઈક બહારગામ, એટલે આમ તો જોવા જઈએ કે મારા ભાઈના છોકરાની ન્યાસ છે અને શા માટે જવું છે એ પણ તમને કહી દઉં કે આપણે જે મરચીમાં હવે સોનમાખું આપણે મરચા સારા લાગવા મીડ્યા છે અને જેમાં સોનમાખીનો થોડુંક થોડુંક ક્યાંક આપણે દેખાણી છે. હા, સાદી ભાષામાં આપણે જો તમને કહેવા જાવ તો જેના ડબલા આપણે લગાડવાના છે. હવે આપણે ડબલા તો લઈ આવ્યા છીએ, પણ એને માટે જે આપણે હોટિયું જોવે, મરચી આપણી પણ મોટી છે, એના માટે જે હોટિયું જોવે, જો કે મરચી અત્યારે મારા જવડી છે, તો એના માટે જે હોટિયું જોવે એ આપણે જે મારા ભાઈનો છોકરો છે ત્યાં જે ઈ જમીન હાડે રાખી, એટલે કે હાથે રાખીને વાવે છે, ત્યાં વાહની વાડ મસ્ત છે, તો એમાંથી પાતળી પાતળી આપણે હોટિયું લેવા જ આવી છે. જો કે આ મારી પાસે તમે જોઈ શકો આ પીપર છે. જો કે આ પીપરમાંથી પણ સારી હોટિયું નીકળે, પણ એમાંથી સીધી ન નીકળે, બાકી ચૂકી નીકળે એમાંથી. તો આપણે જો વાહની હોટિયું સારી હોય તો સીધી એવી લેવા જાવી છે. વાહની હોટિયું લગભગ સીધી જ હોય છે. તો આપણે જવું છે આજે અહીંયા અમારા ફઈના છોકરા અહીંયા, જે અહીંથી તો આમ તો 25 કિલોમીટર દૂર થાય છે. તો ચાલો તમને આજે એની વાડી પણ બતાવું ને રસ્તામાં આપણે કેવા કેવા મોલ ઊભા છે એ પણ તમને બતાવું. અત્યારે હેડકી ચાલુ થઈ ગઈ છે, આપણે એને ફોન કરી દીધો હો, એટલે લગભગ તો સંભાળતો હોય છે. તો ચાલો તમને રસ્તામાં શું શું આવે એ બધું પણ બતાવું અને એની વાડી પણ આજે તમને બતાવું. જય હનુમાન બાપા, જય દાદા. તો અત્યારે હાલ મસ્ત ડંડીકા ખોડેલા કંઈક આમાં દેખાય છે, રસ્તામાં આવ્યું છે. આમાં અત્યારે પેલા ચોળીનું વાવેતર કરેલું હતું, આપણે અવારનવાર અહીંથી વટતા અત્યારે જોતા આમાં ચોળીના વેલા ચડાવેલા હતા. તો અમારા એરિયામાં કંઈક આવું બધે વાવેતર થાય છે. તો ચાલો હવે આગળ વધીએ.
આપણે રસ્તામાં મસ્ત એક જે મલ્ચિંગમાં તરબૂચનું અત્યારે વાવેતર કરી દીધેલું છે. આપણે જોવા લાયક લાગ્યું આપણને, એમ થયું કે આપણા દર્શક મિત્રોને બતાવવા દેખવું છે. તો અત્યારે હાઈ ક્લાસ મસ્ત આમાં તરબૂચનું વાવેતર એક ખેડૂત મિત્રોએ કરેલું છે. તો મસ્ત હાઈ ક્લાસ તરબૂચ ઊભા છે અત્યારે. તો ચાલો આપણે હવે એક શોર્ટકટ રસ્તો લીધો છે, કાચો રસ્તો, જ્યાંથી આપણે થોડુંક નજીક પડે એમ હતું એટલે આપણે થોડોક કાચો રસ્તો લીધો છે. આવા અવનવા જો આપણે કંઈ અન્ય પાક આપણે રસ્તામાં જોઈશું તો આપણે લેતા જઈશું. તો ચાલો હવે આગળ વધીએ. તો દર્શક મિત્રો, અત્યારે જો આપણે શોર્ટકટ લીધો છે પણ આ રસ્તામાં થોડાક આપણે હેરાન થઈ, આમ જો કે બહુ તો નહીં પણ આવું ગારો ને કે આવું પાણી ભરેલું ને એવું બધું આવે છે. જો કે આમ તો હલાય એવું જ છે, પરંતુ જો આપણે શક્ય હોય તો આ લગન આપણે શોર્ટકટ ન લેવો જોઈએ. આ તો આપણે થોડુંક અહીંથી નજીક થાય એવું હતું ને હમણાં આપણે થોડોક સિંગલ પટ્ટી રોડ પણ આવી જાય. હવે થોડુંક દૂર છે તો આખા રસ્તામાં આપણે આવું જ આવ્યું છે. તો ફાઇનલી દર્શક મિત્રો, આપણે મોટા પીપળિયા પહોંચી ગયા છીએ. જે આપણે દિલીપભાઈ આવ્યા હતા એનો જે આ એગ્રો છે એ ગામમાં પહોંચી ગયા છીએ. વળતા આપણે ત્યાં પણ જવાનું છે. દર્શક મિત્રો, મસ્ત એવી અત્યારે રસ્તામાં એક નદી આવી છે અને પેલી બાજુ તમે જોઈ શકો એ કમળના ફૂલ છે, મસ્ત એવા સફેદ સફેદ. તો હવે પાછા આપણે કાચા રસ્તે ચડી ગયા છે ને હવે આ વાડી થોડીક જ અહીંથી દૂર છે ને અહીં મસ્ત એવું અત્યારે હાઈ ક્લાસ તળાવ ભર્યું છે. જો કે આ વર્ષે વરસાદ સારા છે એટલે તળાવ ને ડેમ ને અત્યારે બધું હાઈ ક્લાસ રીતે ભરાઈ ગયું છે. અને હવે અહીંથી આપણે થોડીક જ આપણે અહીંથી એની વાડી હવે દૂર રહી છે ને આપણે પહોંચવા આવી ગયા છીએ. આ રીતના કંઈક આ બાજુ બધે પાક છે, મગફળી નીકળવાની તૈયારી છે, સોયાબીન છે. આ ખેતરમાં જોઈ શકો સોયાબીન છે ને ઓલી બાજુ મિલ છે, મિલની પાછળ જ એની વાડી હમણાં આવી જાય છે. તો આપણે ફાઇનલી હવે પહોંચવા આવી ગયા છીએ.
તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ હવે. જે અમારો ફઈનો છોકરો છે અહીંયા પહોંચી ગયા છીએ. અને આ પ્રમાણમાં કંઈક એની જમીન છે અને અત્યારે આપણે અત્યારે પહોંચી ગયા અને બે છોકરા છે. પણ મને જવું એટલે જવાનું છે. કેટલા ભણા? છઠ્ઠું. તું? એ તો પેલામાં જ છે. તો અત્યારે શું વાવેલું છે રઘુ?
ડુંગળી વાવેલી છે ને માંડવી, કપા, ત્રણ જાતની માંડવી વાવી,
ડુંગળી, માંડવી ને કપા, ત્રણ પ્રકારની.
ત્રણ પ્રકારની.
એક તો કાઢ નાખી ને
39 કાઢ નાખીને 66 નંબર હજી પાથરા પીડ્યા.
એ પાથરા પીડ્યા. ડુંગળી વધારે પારવી લાગે, કેમ લાગે?
ડુંગળી પારવી એટલે આ ઉપર ઉપર પાળવી છે, એટલા પાળિયામાં સારી છે, આમ માપે મેળે.
બે તપે છે આમ ઉપલામાં આસી જમીન પડતી લાગે.
બે કાશી જમીન પડે છે.
એટલા મારી છે ને એ ઓલે ઓલી કોર કપા.
હા, હેઠે કપા.
તો હાલો આપણે બધી બતાવશું ને આપણે વાહની હોટીઓ પણ કાપવી છે. તો કઈ બાજુ કપાય?
અરે જી બાજુ જોવો ને ચારે બાજુ વાહડા હારા જ છે.
આપણે પાતળી પાતળી કાપવી, બહુ જાડી તો કઈ ના કાપવી.
હા એમ.
કેમ રે હવણ?
હવે ઈ તો પછી ખબર પડે, અત્યારે તો કઈ નહીં વાંધો આવે. આમ તો 39 માં સારું છે.
સારું છે.
39 માં ઈવડી ઈ જોવો ને એટલી થઈ ગઈ છે. હજી કાંધો ને એવું પડ્યું બધું.
આ હું ભાવમાં રાખેલી છે જમીન હાંકે?
આંખે રાખેલ છે 1 ને 15 માં.
1 ને 15માં. કેટલા 24 વીઘા છે ને?
24 વીઘા એટલે એને ખાતે તો એને હે 25 વીઘા ઉપર છે.
હા, મકાન ને બધું એમ આવી જાય ને, મકાન ને સેલ
એટલે ટૂંકમાં આપણે વાવેતર 20 વીઘાનું થાય.
20 વીઘા થાય. 1 ને 15માં રાખેલું છે એમ ટૂંકમાં. કેટલા 6,000 નો વીઘો થાય કે 6,000 ની આજુબાજુ વીઘો થાય.
પાણી 6,000 આજુબાજુ થાય. પાણી સારું ને ટૂંકમાં.
પાણી સારું. આ એરિયો એમ તો હું જોતો આવ્યો, પાણી બહુ મસ્તીનું છે બધે. અહીંયા એક ડેમડું ભીરું, ડેમડું હાઈ ક્લાસ ભીરું છે.
હા, એ ડેમડું કર્યું.
ને બધી એમ જાજા મોટા ભાગે માંડવી વાવી છે ને, વધારે માંડવી.
વધારે માંડવી.
2-3 વીઘાની ડુંગળી,
હા, 2-3 વીઘાની ડુંગળી છે અને 2-3 એક વીઘાનો કપા છે.
3 વીઘાનો કપા.
કપા તો બગડી ગયો હાવ.
<laughs> કેમ
કોને ખબર, ખાખરવા મીડ્યો હવે, લાલ થઈ ગયો.
લાલ થઈ ગયા? ઘણા ઘેરા જોતો આવ્યો, ઘણા લાલ છે એમ. અમુક ઘેરા પાછા સારા છે, હાઈ ક્લાસ.
હાઈ ક્લાસ એટલે એમાં એવું છે, આ કપા તો સારો તો બી સારું છે, પણ પાણી નડી ગયું છે, રેસકાઈ ગયેલું હતું, અત્યાર લગી પાણી હાલી જતું.
ઠીક, હા હા, તો પછી બગડે છે ને, કારણ કે જે પાણી હાલતા હોય એમાં તો.
હા,
તો હાલો હવે જઈ.
હા.
હું તારે શું કામ કરવાનું?
મારે કે દવા છાંટવાની બાકી છે, જોવો ને.
એમાં ડુંગળીમાં
એટલી સાઈડ સવારમાં લઈ ગયો 100 વાગ્યામાં. મેં કીધું અડધી સટાઈ ગઈ.
એટલે કેટલા અડધી સટાઈ ગઈ?
હા, મેં કીધું આગળ છાંટી દે 10 વાગે તો તા ઓલા ભાઈ આવી ગયા,
બધા મહેમાન આવી ગયા વધારે.
મહેમાન આવી ગયા.
આપણે પોગી ગયા તો અહીંયા કારું ના, પણ મહેમાન ને બધા હતા એટલે આપણે કઈ માઇક બાઈક કઈ ખોલ્યું નતું ને બેઠા આમને પોગી ગયા તો નકર કારું ના.
હા.
કેટલા પગ બાકી રહ્યા હજી?
પપ હવે છે હજી 100 7 100 પપ બાકી છે, 107 પપ.
6-7 પગ બાકી. કઈ સાટા છે ડુંગળીમાં?
ડુંગળીમાં પ્રોફેનો અને ફૂગનાશક છે.
તો દર્શક મિત્રો, જો કે આપણે ડુંગળીનો વધારે અનુભવ નથી, જે આ ભાઈ છે રઘુભાઈ છે એને ડુંગળીનો વધારે અનુભવ છે. તો આ ડુંગળીમાં ક્યારે એનું વાવેતર કરવું જોઈએ ને ક્યારે એનું હું એમાં માવજત કરવી જોઈએ? એનું વાવેતર ક્યારે કરેલું છે એનું?
આનું વાવેતર તો મોડું કરેલું છે, કારણ કે વરસાદ બહુ હતો.
હા, વરસાદ તો વધારે હતો.
હા એમ, એટલે અત્યારે આ ડુંગળી 2 મહિનાની થઈ.
2 મહિનાની થઈ. આમાં રોગ કેવા આવે?
રોગ આમાં વધારે થ્રીપ આવે ને ફૂગ આવે.
થ્રીપ્સ ને ફૂગ વધારે આવે.
હા.
તો થ્રીપ્સ ની તો આમ કેટલા દિવસ આમાં દવા કદાચ?
આમાં ઓછામાં ઓછી 4-5 દિવસ દવા મારવી જ પડે.
4-5 દિવસે મારવી જ પડે.
ફરજિયાત.
મરચીની જેમ.
મરચીની જેમ જ તે ટૂંકમાં.
મરચીમાં 4-5 દિવસે એમાં થ્રીપ્સ વધારે આવે.
એટલે મરચી જેવું જ છે આ ટૂંકમાં. હું મરચી ને ડુંગળી બે એક જ કહેવાય, પણ ટૂંકમાં આ તો
મરચી જેવું છે. હા, ઈ ડુંગળી દુજાણું, મરસા ઈ ઘી.
હા એમ.
આખું વરસ કામ કરીને તો ઈને ઈ દી.
ઈ ના ઈ દે એમ. અને ટૂંકમાં આમાં શું છે કે આ 4-5 મહિનામાં પાકી જાય ને ઓલું મરચી છે તે ઉનાળો આવી જાય એને.
ઈ મોડા ઉનાળો આવી જાય એમાં લાંબેડા લે.
હા એમ.
જોકે ભાવ હોય તો આ ડુંગળીમાં સારું પડે.
એ તો ભાવ હોય તો ડુંગળીમાં સારું પડે એમ તો. અત્યારે પાકી હોય તો અત્યારે ભાવ ઘણો છે.
અત્યારે છે પણ અત્યારે પાકે નહીં ને.
હા એમ.
આ પાણી કેટલાક દિવસે આપવું પડે આમાં?
આને હું 2 જ પાણી આપું.
2 દિવસે?
2 દિવસે.
તો બહુ વધારે ન કહેવાય.
વધારે એટલે એક આતરા દેવું પડે અત્યારે પાણી.
હા, આ જમીન આશી રહીને
જમીન આશી રહી ને. નકર 10 દીએ દેવાનું હોય પાણી.
8-10 દિવસે કરાળ જમીન.
હાવ કરાળ જમીન હોય તો 8-10 દીએ દેવું પડે.
તો હાલો પેલા બધું જોઈ કેવી માંડવી છે, કેવી ડુંગળી છે, કેવો કપાસ છે.
હા. હા એમ.
હજી બીટી બત્રી તો ઊભી છે ને?
હા, એ તો ઊભી, હજી 20 દી કાઢશે એ તો.
દિવાળી કાઢી, દિવાળી આસપાસ નીકળશે.
દિવાળી આસપાસ.
અત્યારે જે આ 39 કાઢી એમાં કેવો ઉતારો આવ્યો?
ઈ 20 20 થઈ ગઈ હો, ખાંડી ખાંડી થઈ ગઈ.
ખાંડી ખાંડી થઈ ગઈ. સારું કે આમાં કેવું દેખાય?
આ ખાંડી નો થાય, 66 નંબર છે ને ઈ.
હા, ખાંડી નો થઈ.
ઈ ખાંડી નો થાય, ઈ 15 ભાવ હારા હોય એને.
ભાવ હારા મળે ને.
અત્યારે 1500 1700 જેવું છે અત્યારે.
તો એ 66 નંબરના ભાવ હારા મળે. ઉતારો થોડોક ઓછો આવે પણ ભાવ હારા મળે.
ઉતારો ઓછો આવે થોડો.
હાલો, કઈ બાજુ વાં છે?
હાલો હવે વાહડા જો ને હામાં દેખાય છે.
એ બધું હમણાં ચક્કર મારી. આ પ્રમાણમાં કઈ કે ડુંગળી છે, થોડુંક પારગું છે.
આ છે મગફળી 66 નંબર. ફાલ ઓછો આમાં લાગે, પરંતુ ભાવ વધારે મળે. આ પ્રમાણમાં કંઈક કપાસ છે, લાલ થઈ ગયો છે. ઢોર પણ આવેલા લાગે, હગર છે. આ છે બધી વાહની વાડ, જ્યાં આપણે વાહ કાપવાના છે. ઓલી બાજુ પણ છે, ફરતી વાહની વાડ છે આમાં. તો ચાલો હવે વાહ તરફ જઈએ ને ઓલી બાજુ છે બીટી બત્રી મગફળી, એ પણ એ બાજુ જઈએ એટલે બતાવીએ. ફાઇનલી આપણે કપાની પસાટે એટલે કે પાછળ પોગી ગયા છે ને આ પ્રમાણમાં કંઈક આ વાહ છે. તો આપણે આની હોટિયું લેવા માટે અહીંયા આવ્યા છીએ. આમાંથી જે આવી પતલી પતલી હોટિયું હોય એવી ઉપયોગમાં આવે એવી આપણે કાપવાની છે. ફરતી વાહની વાડ છે આમાં. તો આપણે ફાઇનલી પહેલાં અહીંથી જ કાપવાનું ચાલુ કરશું. જો આવી મસ્ત પતલી પતલી જે હોટિયું હોય વાહની આવી, એ જ આપણે ઉપયોગમાં લેવાની છે. જાડા વાહ તો આપણે કાંઈ ઉપયોગમાં લેવાના નથી. તો ફાઇનલી આપણે જે કપાસની પાછળનો ભાગ છે ત્યાંથી જ કાપવાનું ચાલુ કરશું ને ઓલી બાજુ મગફળીને એવું છે, આપણે જ્યાં જ્યાં પતલી પતલી હોટીઓ હોય એ જ કાપવાની છે. તો ચાલો હવે ફાઇનલી આપણે ચાલુ કરીએ વાહ કાપવાનું.
તો દર્શક મિત્રો, આપણે અત્યારે જે કપાસની પાછળ કાપતા એમાં તો બહુ હોરવું ઝાઝું પડે એમ હતું, એટલે આપણી આ આવી ગયા છીએ જે એની બીટી બત્રી મગફળી છે એની પાછળ આવી ગયા છે. આ છે કંઈક એની બીટી બત્રી મગફળી, આ 15-20 દિવસ પછી નીકળે એવી છે. 2-3 પ્રકારમાં એને મગફળી વાવેલી છે. ઉપલામાં જે આપણે જોયું 39 નીકળી ગઈ છે અને 66 નંબર હજી પાથરા પડ્યા છે. ત્યાર પછી ડુંગળી છે ને ઓલી બાજુ કપાસ છે. તો અત્યારે ફાઇનલી આપણે અહીંયા જે હોટિયું આ બાજુ હોરવાનું ઓછું હતું, તો આપણે ફાઇનલી આપણે આવી ગયા છીએ. આ જે પાતળી પાતળી હોટિયું છે, મસ્ત છે આ બાજુ, તો અહીંયા કાપવા આવી ગયા છીએ. તો ચાલો હવે જ્યારે કપાઈ રહી ત્યારે જ મળીએ આપણે. તો દર્શક મિત્રો, આપણે કાપવાનું ચાલુ કરી દીધું છે ને આપણે આવી પાતળી પાતળી હોટિયું કાપીએ છીએ. જો કે બહુ વાર તો નથી લાગતી, પરંતુ અત્યારે ગરમી ફૂલ ફૂલ પ્રમાણમાં છે અત્યારે. જો કે હું પરસેવો પરસેવો થઈ ગયો છું ને આ પ્રમાણમાં આપણે થોડીક હોટી તો આમાં કાપી લીધી છે. ને આપણે જ્યાં જ્યાં પતલી પતલી હોય, આપણે જાડાની તો કાંઈ જરૂર નથી, જાડા તો ઘણા છે, પરંતુ પતલી પતલી હોય ત્યાંથી આપણે કાપીએ છીએ. ને આ રીતને કહે કે આપણે 6-7 હોટીઓ જ કાપી લીધી છે ને આવી આપણે 25થી 30 હોટીઓ લઈ જવાની છે. જો કે આપણે મરચી 5 વીઘાની છે, એમાં આપણે 25 લગાડવાના છે. જે આપણે ફાનસ આવી તો આ રીતની કંઈક 25-30 આપણે હોટીઓ કાપવાની છે. તો અત્યારે ગરમી પણ ખૂબ જ પ્રમાણમાં છે અને તડકો પણ આમ જોઈએ તો સૂરજ દાદા માથે આવી ગયા છે અને સમય થઈ ગયો છે 11:30નો સમય થયો છે. તો ગરમી પણ ખૂબ જ પ્રમાણમાં છે અત્યારે. ને અત્યારે આપણે કાપી રહ્યા છીએ આ વાહની હોટીઓ. તો દર્શક મિત્રો, ફાઇનલી આપણે વાહની હોટીઓ કાપીને જમી કાઢવીને ફરીથી નીકળી ગયા પણ છે. તમે જોઈ શકો છો મારી પાસે આ હોટીઓ બાંધેલી છે મોટરસાઇકલમાં. જો કે આમ ટ્રક જતો હોય એવું આપણે બાંધી દીધું છે, પરંતુ આપણે ધીમે ધીમે વયા જઈશું. તો ચાલો હવે આપણે ઘર તરફ રવાના થઈ ગયા છીએ. હોટી આપણે મોટી મોટી કાપી છે, કારણ કે મારી જેવડી તો ફરજિયાત કાપવી પડે એમ હતી, કારણ કે મરચી આપણી મોટી છે થોડીક, તો આવડી હોટી તો જરૂર પડે એમ હતી, એટલે આપણે થોડીક મોટી મોટી રાખી છે. પરંતુ કાંઈ વાંધો નહીં, આપણે ધીમે ધીમે વયા જઈશું. ને આ પાછળ જે કોથળામાં છે એટલે કોથળો આપણે રાખી દીધો છે આમ, એટલે કોઈને વાગે નહીં. બંને સાઈડમાં આ રીતના આપણે કોથળા પોરવી દીધા છે. આપણે એવું ક્યાંક હોય તો વાહન આપણું ધીમું ધીમું ચલાવશું ને આપણે ધીમે ધીમે જઈએ છીએ હવે ઘર તરફ. તો ફાઇનલી દર્શક મિત્રો, આપણે અડધે પહોંચી ગયા છીએ ને આપણે કોઠા પીપળિયા જે દિલીપભાઈનો એક રહ્યો ત્યાંથી આપણે જે મરચીની કીટો કીધા એ પણ લઈ લીધી છે, બે લીધી છે મારી પાછળ. અને ગાડી છલો છલ અત્યારે થઈ ગઈ છે અને હજી રસ્તો પણ થોડોક ખરાબ જેવો જ છે. તો આપણે જે ધીમા ધીમા ચાલ્યા જઈએ છીએ. તો ચાલો હવે સીધા ડાયરેક્ટ ઘરે જઈને જ મળશું, કારણ કે વજન ગાડીમાં વધી ગયો છે અને ઘર પણ હજી ઘણું દૂર છે. રસ્તો પણ હાવ આમ જો ખાડા ખબોચિયા જેવો છે. જો કે અત્યારે આપણે જે કાચા રસ્તે આવેલા હતા એમાંથી જ માઇન માઇન આપણી ગાડી અત્યારે થોડીક નીકળી છે. માઇન માઇન કરીને ગાડી તો લીધી છે, પરંતુ હવે આપણે ઘરે પહોંચી જઈએ એટલે ઘરે જઈને જ તમને હવે મળીએ. ફાઇનલી દર્શક મિત્રો, આપણે હવે અહીંયા ઘરે પહોંચી ગયા છીએ ને જો આપણે એક મોટરસાઇકલમાં કેટલી બધી વસ્તુ લેવા. આ છે વાં, આ છે બે 30-30 કિલોની કીટું. આ રીતનું આપણે કંઈક રસ્તામાંથી બધું લેતા આવ્યા છીએ ને ફાઇનલી આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ. તો આપણે દર્શક મિત્રો માઇન્ડ માઇન્ડ આ રીતે બધું એકલા રીતે પહોંચાડી દીધું. થોડો કાચો રસ્તો પણ આવ્યો. આવી આપણે વાહનની 25-30 હોટી લાવ્યા છીએ. ત્રી માથે હશે આમ તો, ઘણી નથી, પતલી પતલી એવી. અને બે આવી મરચીમાં ચડાવવાની કીટું લઈ આવ્યા છીએ. એની માહિતી આપણે જ્યારે મરચીમાં ચડાવશું ત્યારે દઈશું. આ રીતનું કંઈક આપણે બધી વસ્તુ બાઇકમાં લઈ આવ્યા છીએ અને હાઈ ક્લાસ રીતે આપણે ક્યાંય વાંધો નથી આવ્યો. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.